હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran છ વિષય ગણિતમાં ચાલો યાદ કરીએ જે સ્વ અધ્યયન પોથીની અંદર મિત્રો ભાગ એક, જેની અંદર આપણે ઘણા બધા મહાવરાનો અભ્યાસ કરવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા તમામ સ્વાધ્યાયન પોથીની પાઠની તમામ વસ્તુની સમજૂતીના વિડીયો નોટિફિકેશન દ્વારા મળે. વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ વિદ્યાર્થી મિત્રો, ચાલો યાદ કરીએ વિષય ગણિત. બરાબર, તમને ઉદાહરણ આપવામાં આવેલું છે કે દરેકની સ્થાન કિંમત લખો શબ્દમાં તેમજ અંકમાં. બરાબર, તો હવે આપણે મહાવરો છે એ જોવાનું છે. તો સૂચવ્યા મુજબ તમારી નોટબુકમાં લખો. નીચે આપેલી સંખ્યાઓના દરેક અંકની સ્થાન કિંમત લખો. દાખલા તરીકે ત્યાસી હજાર ચારસો અડસઠ. તો વિદ્યાર્થી મિત્રો આઠ ગુણ્યા દસ હજાર, જો ન ખબર પડે તો પાછળ કેટલા અંક છે? ચાર, તો ચાર મીંડા મૂકી દેવાના. વત્તા ત્રણ ગુણ્યા પાછળ કેટલા અંક થશે? ત્રણ, તો ત્રણ સોરી હજાર, ત્રણ મીંડા મૂકી દેવાના. વત્તા ચાર ગુણ્યા પાછળ કેટલા અંક? બે, એટલે સો. વત્તા છ ગુણ્યા એક અંક એટલે દસ, વત્તા આઠ ગુણ્યા એક જ કોઈ નથી અંક એટલે ખાલી એક. તો આ રીતે તમે લખી શકો છો. બરાબર, જે મેં તમને બતાવેલું છે. જો આઠ તો એસી હજાર, ત્રણ તો ત્રણ હજાર, ચાર તો ચારસો, છ તો સાઠ અને આઠ તો આઠ. હવે તમારો જે પ્રશ્ન છે કે સર અમારે ગણિત છે એ ગણિત dhoran છ નું સંપૂર્ણ સમજવું હોય તો તો વિદ્યાર્થી મિત્રો જય સર કલ્પેશ સર દ્વારા સરસ મજાના વિડીયો છે જે તમે ચિત્રમાં એને જોઈ શકશો. બરાબર, સામાજિક વિજ્ઞાન જે તમારો નવો વિષય છે એ સરસ મજાનો ઋત્વી મેડમે લીધેલો છે. બરાબર, ઇંગ્લિશ છે એ નીલમ મેડમ દ્વારા સમજાવવામાં આવ્યું છે. વિજ્ઞાન છે ફેનિલ સર દ્વારા. તો આ બધા જ વિષયના વિડીયો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન છે જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરી શકશો. બરાબર બરાબર સાંભળજો, ડાઉનલોડ કરશો મિત્રો તમને શું વસ્તુ મળશે? તો બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા સમયે પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, બરાબર, જુદા જુદા જિલ્લા પ્રમાણેના પેપરો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો. તો એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કરો, આ પેજ ખોલે એમાં તમારા મમ્મી કે પપ્પાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં તમને ધોરણ પ્રમાણે જુદા જુદા સ્વ અધ્યયન પોથીની પીડીએફ મળી જશે, સ્વાધ્યાય અભ્યાસની પીડીએફ, એક્ઝામ પેપરમાં એકમ કસોટીના વિડીયો અને ખાસ ત્રણથી બાર ધોરણ જુઓ તો ત્રણથી બાર ધોરણ સુધી આપણી ચેનલ ઉપયોગી છે, એટલે ખાસ સબસ્ક્રાઇબ કરીને કરાવજો. તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો એની ટાઈમ એનીવેર. અથવા તો શાળા મિત્ર નામની એપ્લિકેશન તમારી પાસે હોય તો એમાં પણ ધોરણમાં જઈ તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો નિહાળી શકશો. ચાલો, તો છત્રીસ હજાર સાતસો નેવ્યાસી, તો છત્રીસ હજારમાં ત્રીસ હજાર, છ હજાર સાતસો એંસી અને નવ. ત્યાર પછી છે અઠ્યાસી હજાર પાંચસો ત્રણ, તો અઠ્યાસીમાં આઠ, એંસી હજાર આઠ, આઠ હજાર પાંચ, પાંચસો, શૂન્યમાં કઈ કિંમત નહીં આવે, ત્રણની ત્રણ. બાવીસ હજાર નવસો નવ્વાણું, બે એટલે વીસ હજાર, પાછા બે એટલે વીસ, બે હજાર, નવ, નવસો નવ, નેવું અને નવના નવ. અને છેલ્લે એકત્રીસ હજાર છસો એક, ત્રણ એટલે દસ હજારના સ્થાને છે એટલે ત્રીસ હજાર, એક હજારના સ્થાને એટલે હજાર, છ સોના સ્થાને છસો, શૂન્ય દશકના સ્થાને પણ શૂન્ય શૂન્ય જ રહે, એકના એક. ચાલો બીજી. ત્યાર પછી છે ચાર હજાર પાંચસો પાંત્રીસ, અંકમાં લખો, નવ હજાર આઠસો સત્યાસી, સાત હજાર પાંચસો ઓગણત્રીસ, નવ હજાર છસો નવ, છ હજાર સાતસો નેવ્યાસી, પંદર હજાર બસો એકાવન. છતાંય વિદ્યાર્થી મિત્રો જો તમને અહીંયા આપેલું છે બધાની કિંમત, બરાબર, એટલે એ પ્રમાણે તમે લખી શકશો. ત્યાર પછી છે નીચેની સંખ્યાઓને શબ્દોમાં લખો. આઠ હજાર નવસો સત્યોતેર થઈ ગયું. બીજું અઠ્યાવીસ હજાર ચારસો ચોરાણું, સોરી અઠ્ઠાણું, ચોરાણું છે મિત્રો, અઠ્યાવીસ હજાર ચારસો ચોરાણું. હું ચોરાણું, કાંઈ ચોરાણું નથી ભાઈ, બરાબર. પાંત્રીસ હજાર છસો નેવ્યાસી, પાંત્રીસ હજાર છસો નેવ્યાસી, પિસ્તાલીસ હજાર ત્રણસો સાત, પિસ્તાલીસ હજાર ત્રણસો સાત અને છેલ્લે પિસ્તાલીસ હજાર છસો તેત્રીસ, પિસ્તાલીસ હજાર છસો તેત્રીસ, બરાબર. તો આ રીતે સરસ મજાનું જોવાનું છે. ત્યાર પછી આપણે હવે પાના નંબર બે સુધીની વાત થઈ ગઈ. હવે આપણે પાના નંબર ત્રણ ઉપરની વાત કરવાની છે. પહેલા હજી કહું છું વિદ્યાર્થી મિત્રો, તમારે સંપૂર્ણ ગણિત સમજવું હોય તો આપણી એપ્લિકેશનમાં તમને તમામ વિડીયો છે એ મળી જવાના છે, ફ્રીમાં મળવાના છે, બરાબર. એટલે તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરજો અને ખાસ સબસ્ક્રાઇબ કરો, એટલે તમને આવી બધી જ જે સ્વઅધ્યયન પોથીની નોટિફિકેશન છે એ સરળતાથી મળી શકે, બરાબર. ગણિત નહીં પણ પરંતુ તમારા ધોરણના બધા જ વિજ્ઞાન, નવું જે તમારું પલાસ આવી ગયું છે, પલાસ, આ બધી જ વસ્તુ. ઓકે, ચાલો ત્યાર પછી છે વિદ્યાર્થી મિત્રો પાના નંબર ચાર ઉપર મહાવરો, સરવાળા કરો, બરાબર. તો એ સરવાળા કરેલા છે. પહેલામાં ત્રણ હજાર નવસો દસ, ત્રણ હજાર છસો અડતાલીસ વત્તા બસો બાસઠ, ત્રણ હજાર નવસો દસ. બીજામાં ચુમ્માલીસો બાવન વત્તા તેતાલીસો નવ્વાણું, અઠ્યાસીસો એકાવન, બત્રીસો સત્તાણું વત્તા એકસઠસો બાવીસ, નવ હજાર ચારસો ઓગણીસ. જો આમાં ખાસ જોવાનું, પાછળથી અંક મૂકવાના છે, બરાબર, મહેરબાની કરીને આગળથી નહીં મૂકતા. તો છેતાલીસો ચાર વત્તા તેત્રીસ વત્તા ચારસો ચોપન, પાંચ હજાર એકાણું, સાતસો અડસઠ વત્તા પાંત્રીસ વત્તા ચાર હજાર અડતાલીસો ત્રણ, છસો એકવીસ વત્તા ચારસો આડત્રીસ વત્તા છત્રીસો સડસઠ, સુડતાલીસો છવ્વીસ, બરાબર? એકત્રીસો સત્યાસી વત્તા છસો સિત્તેર આડત્રીસો સત્તાવન, છ હજાર પંચ્યાસી વત્તા ચુમ્માલીસ વત્તા ત્રણસો ઓગણસિત્તેર ચોસઠસો અઠ્ઠાણું. બરાબર? જો બધું આવી ગયું. ત્યાર પછી બાદ બાકી છે, આ બધી રકમ લીધી. ચોસઠસો ચોવીસ માઇનસ બત્રીસો પંદર, જો એ જ રકમ હોય, ચોસઠસો ચોવીસ માઇનસ બત્રીસો પંદર બત્રીસો નવ. બીજું સુડતાલીસો અડસઠ માઇનસ અઢારસો નેવ્યાસી એટલે અઠ્યાવીસો ઓગણએંસી, છપ્પનસો ચોવીસ માઇનસ એકવીસો અઠ્યાસી ચોત્રીસો છત્રીસ, છત્રીસો આઠ માઇનસ બારસો નેવ્યાસી ત્રેવીસો ઓગણીસ, ચાર હજાર માઇનસ ઓગણીસો સાડત્રીસ એટલે બે હજાર ત્રેસઠ, પાંચ હજાર આઠ માઇનસ ત્રણ હજાર ઓગણએંસી ઓગણીસો ઓગણત્રીસ, પિસ્તાલીસો પિસ્તાલીસ માઇનસ બાવીસો ચોરાણું બાવીસો એકાવન, આઠ હજાર ત્રણસો ઓગણીસ માઇનસ બાવનસો ઓગણએંસી ત્રીસ ચાલીસ. ચાલો પાના નંબર પાંચ ઉપર વહી જાઓ જરાક. તો પાના નંબર પાંચ ઉપર વિદ્યાર્થી મિત્રો તમને શું આપવામાં આવેલા છે? ગુણાકાર પંચોતેર ગુણ્યા સત્યાવીસ. તો પંચોતેર ગુણ્યા સત્યાવીસ, બરાબર? તો પેલા એકમ દશકની શૂન્ય, બે પંચાને દસની શૂન્ય વધાવી એક, સાત દુ ચૌદ ને એક, પંદરનો પંદર લખવાનું થશે વત્તા તો સાતનું સાત પંચા પાંત્રીસ, બરાબર? ત્રણ આવી બધા, સિત્તેર સિત્તેર ઓગણપચાસ ને ત્રણ બાવન. રેડી? હવે સરવાળો કરી નાખો તો પાંચ વત્તા જીરો પાંચ, બે વત્તા જીરો બે, પાંચ ને પાંચ દસની શૂન્ય વધાવી એક, એક ને એક બે, એટલે આપણે ડાયરેક્ટ લખી નાખ્યું છે, બરાબર? બાવન ગુણ્યા છત્રીસ એટલે પંદરસો સાઠ વત્તા ત્રણસો બાર એટલે અઢારસો બોતેર, ચોસઠસો એકવીસ એટલે બારસો એસી વત્તા ચોસઠ એટલે તેરસો ચુમ્માલીસ, ચારસો બાસઠ ગુણ્યા ચોત્રીસ એટલે તેર હજાર આઠસો સાઠ વત્તા અઢારસો અડતાલીસ એટલે પંદર હજાર સાતસો આઠ. ત્યાર પછી સાતસો અડસઠ ગુણ્યા ત્યાસી એટલે એક એકસઠ હજાર ચારસો ચાલીસ આવશે. આઠ વડે ગુણતા ત્રણ વડે ગુણતા ત્રેવીસો ચાર આવશે એટલે ત્રેસઠ હજાર સાતસો ચુમ્માલીસ. ત્રણસો ઓગણપચાસ ગુણ્યા સાડત્રીસ દસ હજાર ચારસો સિત્તેર વત્તા ચોવીસો સુડતાલીસ તેતાલીસ એટલે બાર હજાર નવસો તેર. બસો પંદર ગુણ્યા અઢાર આડત્રીસો સિત્તેર, ત્રણસો અડતાલીસ ગુણ્યા ચોવીસ એટલે ત્યાસીસો બાવન, છસો પાંચ ગુણ્યા પિસ્તાલીસ એટલે સત્યાવીસ હજાર બસો પચીસ, નવસો અઢાર ગુણ્યા ત્રેપન અડતાલીસ હજાર છસો ચોપન, બરાબર? ત્યાર પછી મિત્રો આવશે ભાગાકાર, બરાબર? નવસો અડતાલીસ ગુણ્યા ત્રેપન આવી ગયું, બધું જ આવી જશે રકમો, એ તમારે કોઈ ચિંતા નહીં રહે. ચાલો ત્રણસો પંદર ભાગ્યા નવ, તો આપણે નવનો ઘડિયો આવડો જોઈએ, નવ તેરી સત્યાવીસ, બરાબર? પેલા એક ત્રણમાં નહીં જાય, એકત્રીસમાંથી સત્યાવીસ બાદ કરતા ચાર વધે. આપણે સીધો હિસાબ આવડવો જોઈએ, દસકા બસકાની જરૂર ન પડવી જોઈએ. નવ પંચાને પિસ્તાલીસ, તો શું આવ્યું મિત્રો? પાંત્રીસ, બરાબર? તો આપણે જો ગણ્યો છે, રેડી. બીજું અઢારસો અઠ્યાસી ભાગ્યા આઠ, તો પેલા બે વડે આઠ દુ સોળ, અઢારમાં સોળ જાય તો બે વધે, ઉપરથી તારા આઠ, આઠ તેરી ચોવીસ, અઠ્યાવીસમાં ચોવીસ જાય તો વધ્યા ચાર, ઉપરથી તારા આઠ, આઠ છ અડતાલીસ. પાંચ વડે ભાગતા સત્તરસો પંચ્યાસી ને કેટલા આવશે? ત્રણસો ને સત્તાવન.
ચાર હજાર બસો દસ ભાંગ્યા દસ એટલે કેટલા આવશે? ચારસો એકવીસ. અગિયારસો એકત્રીસ ભાંગ્યા તેર એટલે સત્યાસી. ચૌદસો સિત્તેર ભાંગ્યા પંદર એટલે અઠ્ઠાણું. સાતમું, છપ્પનસો ચોસઠ ભાંગ્યા સોળ ત્રણસો ચોપન. નવ હજાર બસો ચોત્રીસ ભાંગ્યા ઓગણીસ ચારસો છ્યાસી. બે હજાર નવસો છન્નું ભાંગ્યા ચૌદ બસો ચૌદ. દસમું, આઠ હજાર બસો સત્તાવન ભાંગ્યા ત્રેવીસ એટલે ત્રણસો ઓગણસાઠ. ચાલો હવે પાના નંબર પાછા આઠ ઉપર વહી જઈએ, બરાબર. હવે પાના નંબર છ ઉપર પૂરું. પાના નંબર સાત ઉપર એકેય મહાવરો આપને આપવામાં આવેલો નથી, પરંતુ પાના નંબર આઠ ઉપર મહાવરો આપવામાં આવેલો છે. બહુ મસ્તનો દાખલો છે. જો એક ગામની વસ્તી છ હજાર આઠસો છે, જેમાં અઢાર વર્ષથી નાના બાળકો સત્તરસો ચોત્રીસ અને સાઠ વર્ષથી મોટા વડીલો બાવીસો ત્રીસ છે. તો અઢારથી સાઠ વર્ષની ઉંમરવાળાની કુલ કેટલી વ્યક્તિઓ છે? તો વિદ્યાર્થી મિત્રો બહુ ઇઝીલી છે. પેલા ગામના બાળકો અને વડીલોની સંખ્યાનો સરવાળો કર્યો ત્રણ હજાર નવસો ચોસઠ એવું. હવે ગામની કુલ વસ્તીમાંથી આ વડીલો અને બાળકોની સંખ્યા બાદ કરી તો અઠ્યાવીસો ને છત્રીસ જવાબ આવ્યો. તો એ અઢાર વર્ષથી સાઠ વર્ષના લોકો હોય છે. ત્યાર પછી એક કુટુંબની એક માસની આવક બત્રીસ હજાર છે. તે કુટુંબનો માસિક ખર્ચ ઘર ખર્ચ સત્યાવીસ હજાર પાંચસો થયો હોય તો તે માસમાં કેટલા રૂપિયાની બચત થાય? તો બત્રીસ હજારમાંથી ઘર ખર્ચ બાદ કરો તો પિસ્તાલીસોની બચત થઈ હશે. નીચેના કોષ્ટકમાં કેટલાક વાહનોની ઝડપ અને પેસેન્જર બેસાડવાની ક્ષમતા આપેલી છે. ચલો તો એના પરથી કેટલાક પ્રશ્નો પૂછ્યા છે. રિક્ષામાં પેસેન્જર ત્રણ બેસે અને સ્પીડ ત્રીસ કિલોમીટર પ્રતિ કલાક. કારમાં પાંચ બેસે, સ્પીડ નેવું કિલોમીટર પ્રતિ કલાક. બસમાં છપ્પન સીટ હોય અને સાઠ કિલોમીટર પ્રતિ કલાક. સોફાવાળી બસની વાત નથી કરતો હો ભાઈ. એક કાર બે કલાકમાં કેટલું અંતર કાપશે? રોજના બે ફેરા લેખે એક અઠવાડિયામાં કેટલા પેસેન્જરનું વહન કરી શકશે? તો ચાલો પેલા પ્રશ્ન જોઈએ. તો બરાબર બે એકમાં નેવું કિલોમીટર તો બેમાં એકસો ને એસી કિલોમીટર, સોરી એક કલાકમાં નેવું કિલોમીટર તો બે કલાકમાં એકસો ને એસી કિલોમીટર અંતર કાપશે. હવે જો સાંભળજો, બે ફેરા મારે છે રોજના, બરાબર? એકમાં એક ફેરામાં કેટલા જાય? પાંચ જણા, તો એવું અઠવાડિયું થાય. અઠવાડિયું એટલે કેટલા થયા? સાત દિવસ. તો બે ગુણ્યા પાંચ ગુણ્યા સાત એટલે કેટલા થશે? તો કે પાંચ દુ દસ સત્તા સિત્તેર પેસેન્જરનું વહન કરશે, બરાબર? જો સાંભળજો, રોજના બે ફેરા, એક ફેરામાં પાંચ જાય એટલે બે ફેરામાં દસ, અને એવા સાત દિવસ તો દસ દાન સિત્તેર એમ પણ થાય. પંદર કિલોમીટરના એક રૂટ પર રિક્ષાને પહોંચતા કેટલો સમય લાગશે? તો રિક્ષાને એક કલાકમાં ત્રીસ કિલોમીટર તો પંદર કિલોમીટરમાં ત્રીસ મિનિટ લાગશે.
બસ અને કાર એકસો વીસ કિલોમીટર દૂરના સ્થળે પહોંચવા સવારે છ કલાકે એક સાથે ઉપડે છે, તો કયું વાહન બીજા વાહન કરતા નિયત સ્થળે વહેલું પહોંચશે, કેટલી મિનિટ? તો વિદ્યાર્થી મિત્રો આપને ખબર છે ડેફિનેટલી કાર જ પહોંચે, કારણ કે એની સ્પીડ કેટલી આપણે આપી છે અગાઉ, જો નેવું કિલોમીટર પ્રતિ કલાક ને કાર બસની સાઠ, બરાબર. તો કઈ રીતે લખશું? જો બસ એક કલાકમાં સાઠ કિલોમીટર અંતર કાપે તો બે કલાકમાં એકસો વીસ કિલોમીટર, એટલે બસને બે કલાક થશે. કાર એક કલાકમાં નેવું કિલોમીટર કાપે તો એકસો વીસ કિલોમીટર કાપતા એને એક કલાકની વીસ મિનિટ થાય, એટલે કે ત્રીજો ભાગ, પછી નેવુંનો એટલે ત્રીસ કિલોમીટર એ થયું અને ત્રીજો ભાગ એટલે વીસ મિનિટ થઈ. તો બે કલાકમાં હજી ચાલીસ મિનિટ ઓછી છે, એટલે કાર વહેલી પહોંચશે. પ્રશ્ન ચાર, એક દુકાનદાર પાસે બસો ને છ કેરીઓ છે. તેણે આ કેરીઓને ખોખામાં ગોઠવી, દરેક ખોખામાં બાર કેરી સમાય છે, તો તેને કેટલા ખોખાની જરૂર પડે, કેટલી કેરી બાકી રહે? તો ભાઈ બસો છ ભાંગ્યા બાર કરો, બાર એકા બાર, વીસમાં બાર જાય તો આઠ વધ્યા, ઉપરથી તારા છ, બાર સત્તા ચોર્યાસી, બે વધ્યા, તો સત્તર ખોખા ભરાશે અને બે કેરીઓ બાકી રહેશે, બરાબર. ત્યાર પછી આપણે લઈએ વિદ્યાર્થી મિત્રો, એક થિયેટરમાં ચૌદસો ચાલીસ પ્રેક્ષકો ફિલ્મ જોઈ રહ્યા છે. જો તે થિયેટરમાં છત્રીસ હરોળ હોય અને દરેક હરોળમાં એક સરખી સંખ્યામાં પ્રેક્ષકો બેઠા હોય તો હરોળમાં કેટલા પ્રેક્ષકો બેઠા હશે? તો ચૌદસો ચાલીસ ભાગ્યા છત્રીસ, તો કેટલો જવાબ આવ્યો? ચાલીસ. તો ચાલીસ પ્રેક્ષકો બેઠ્યા બેઠા હશે. પાના નંબર દસ ઉપર જઈએ, ચાલો, બરાબર. ક્યાં જઈએ? પાના નંબર નવ આવ્યું, હાલો દસ, એકદમ ઈઝીમાં ઈઝી, એકદમ ઈઝીમાં ઈઝી, બરોબર. ચાલો પેલું છે તો એમાં કોની સાથે જોડશું? તો ઈ સાથે જોડશું. જો ઈ, બરાબર. કેમ? કેટલા ત્રિકોણ છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. તો છ ત્રિકોણનો એક જ ભાગ છે, એટલે પેલામાં શું આવશે? ઈ. બીજામાં એક, બે ને ત્રણ, એટલે તમને ખબર પડી જવી જોઈએ. શું જવાબ આવશે? સી. કેમ કેમ સી જવાબ આવ્યો? છ માંથી ત્રણ, આમાં એક, બે, ત્રણ, ચાર, હવે તમને ખબર પડી ગઈ. શું જવાબ આવશે? બી. આમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, તો શું જવાબ આવશે? ડી. આમાં છ એ છ છે તો છ ના છેદમાં છ, તો શું જવાબ આવશે? એ. એટલે બહુ ઇઝીલી છે મિત્રો, બરોબર. છેદમાં કુલ લખવાની, બાકી જે અહીંયા દર્શાવ્યા છે તે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે અગિયાર નંબરના પેજ ઉપરનો મહાવરો આવે છે, બરાબર, જેની ચર્ચા આપણે નેક્સ્ટ વિડીયોમાં કરશું. એટલે ખાસ વિદ્યાર્થી મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરો અને તમામ વસ્તુ તમારે જોતી હોય તો અત્યારે જ એપ્લિકેશન ડાઉનલોડ કરો, બરાબર, રજીસ્ટ્રેશન કરો અને તમારે જે કંઈ જોતું હોય તમારા વિડીયો વિડીયો તમે જોઈ શકશો. તમારા મિત્રો દોસ્તોને પણ જાણ કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.